રાજકોટ જિલ્લાના ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે ગુડ ટચ બેડ ટચ નામથી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ભૂલકાઓને પોલીસ સ્ટેશનની મુલાકાત કરવી અને બાળકોને પોલીસ સ્ટેશનની મુલાકાત કરવી હતી. ઉલ્લેખનીય છે કે હાલમાં બાળકોના જે અપહરણ થાય છે, નાના નાના બાળકોના અપહરણના બનાવો બની રહ્યા છે, ત્યારે રાજ્ય સરકાર આ બાબતે ચિંતિત છે અને સરકાર દ્વારા પોલીસ સ્ટેશન ખાતે ગુડ ટચ બેડ ટચ નામના કાર્યક્રમ યોજવામાં આવે છે, જેમાં સ્થાનિક પોલીસ અધિકારીઓ દ્વારા બાળકોને રૂબરૂમાં એ વાતની શિખામણ આપવામાં આવે છે કે જ્યારે કોઈ અજાણ્યો વ્યક્તિ તમને ટચ કરે ત્યારે કેવી રીતે એનો પ્રતિકાર કરવો. અને ખાસ કરીને કે ધોરાજીના પોલીસ ઇન્સ્પેક્ટરે બાળકોને એ વાતનું પણ શીખ આપી કે જ્યારે તમે શાળાએથી પરત ફરી રહ્યા હોવ અથવા તો ઘરની બહાર રમી રહ્યા હોવ ત્યારે બાળકોને કોઈ ટચ કરે ત્યારે કેમ સમજવું કે તમને પ્રેમથી ટચ કરે છે અથવા તમને અપહરણ કરવાની નીતિથી ટચ કરે છે. આ અંતર્ગત બાળકોને ધોરાજીના પીઆઈ રવિ ગોધમે માર્ગદર્શન આપ્યું હતું. Kalpesh Bhasa, ABC news Gujarat, Dhoraji.